Banaskantha જિલ્લા વહીવટીતંત્ર ચૂંટણી માટે સજ્જ છે. EVM મશીનો સાથે પોલિંગ સ્ટાફ ફરજ પર જવા રવાના થયો. જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી પાલનપુર વિધાનસભા ક્ષેત્રના 274 બૂથ માટે EVM, VVPAT અને ચૂંટણીલક્ષી સામગ્રીની ફાળવણી કરવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને હવે ગણતરીના કલાકો બાકી છે. તારીખ 7 મેના રોજ યોજાનાર ત્રીજા તબક્કાના મતદાનમાં banaskantha સંસદીય મતદાર વિભાગના 1960 બૂથો પર મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શનમાં તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે મતદાન પૂર્વે જગાણા સ્થિત EVM વેરહાઉસની મુલાકાત લીધી. લોકશાહીના મહાપર્વની સૌને શુભેચ્છાઓ પાઠવતા જિલ્લા ચૂંટણી અધિકારીઓએ મતદારોને મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી હતી.